મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ભાઈ, જ્યારે ડિલિવરી થઈ જાય ને, ચાહે તે નોર્મલ હોય અથવા તો સિઝેરિયન હોય, ત્યારે કેટલા સમય પછી આપણે સેકસ કરવું જોઈએ અને શું આપણે સેકસ કરીએ તો તેની અંદર કઈ પ્રોબ્લેમ આવે કે પછી ના આવે, કારણ કે ટાંકા લીધેલા હોય ને એટલા માટે. આ ઉપરાંત શું આપણે ઓરલ સેકસ જે છે એ કરી શકીએ કે પછી નહીં? અમુક લોકો એમ કહે છે કે કઈ પોઝિશનની અંદર સારું પડશે. આ ઉપરાંત શું આપણે સેકસ કરીશું, એટલે કે બાળકનો જન્મ થઈ ગયા પછી, તો પછી શું બીજી વખત બાળક રહી જશે અને બીજી વખત શું પ્રેગ્નન્સી રહી જશે કે પછી નહીં? અને આ ઉપરાંત અમુક લોકો એવું પણ પૂછતા હોય છે કે જ્યારે કોઈ પણ બાળકનો જન્મ જે છે એ થઈ જાય, બરાબર, ડિલિવરી થઈ જાય છોકરીની, ત્યાર પછી એને માસિક જે છે એ બંધ થઈ જાય, તો ત્યારે હું સેકસ કરું તો પછી શું ફરી વખત પ્રેગ્નન્સી જે છે રહેવાના ચાન્સીસ રહેશે કે પછી નહીં? આ તમામ પ્રકારના સવાલોના જવાબ જો તમારે જાણવા હોય તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આજના સમયની અંદર આ સેકસ એજ્યુકેશન લેવું ખૂબ જ જરૂરી છે કે જેના વિશે કોઈ ખુલ્લેથી વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયોને. જો મિત્રો, જ્યારે કોઈ પણ પ્રકારની છોકરી હોય ને, તેને જ્યારે નોર્મલ ડિલિવરી થાય ને, તો ત્યાર પછીના 40થી 50 દિવસ જે છે તેના સુધી જે સ્ટ્રેચ માર્ક જે હોય ને, એટલે કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આવા પ્રકારના નિશાન જે છે રહી જતા હોય છે. જોકે ડિલિવરી નોર્મલ થઈ હોય છે, પણ આવા નિશાન જે છે રહી જતા હોય છે. તમે સમજી ગયા? તો આ નિશાનને રૂજાવાની અંદર અને હીલ થવાની અંદર 40થી 50 દિવસનો સમય જે છે એ લાગી જતો હોય છે. અને એ 40થી 50 દિવસ દરમિયાન ધીમે ધીમે તેની યોનિમાંથી લોહી જે છે એ ડાર્ક રેડ કલરનું જે છે એ નીકળ્યા કરતું હોય છે, જેને આપણે LOCHIA, લોશિયા તરીકે ઓળખીએ છીએ. હવે આ લોશિયા જે છે, એટલે કે જે ડાર્ક રેડ કલરનું જે લોહી નીકળે છે, શરૂઆતના 10 દિવસની અંદર ખૂબ જ ડાર્ક હોય છે, પરંતુ ધીરે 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 તે સફેદ અને ત્યાર પછી પીળા કલરનું થઈ જાય છે અને નીકળતું બંધ થઈ જાય છે. તો આ જ્યારે આ નીકળતું બંધ થઈ જાય ને, કે જે usually 40 to 50 days લે છે, 40થી 50 દિવસ, ત્યાર પછી તમે નોર્મલ સેકસ જે છે એ કરી શકો છો, બરાબર છે? એટલે કે યોનિમાંથી નોર્મલ જે છે લિંગ નાખીને આપણે સેકસ કરીએ છીએ તેવી રીતે તમે કરી શકો છો. There is no any doubt, એટલે કે કોઈ પણ પ્રકારની શંકા નથી કે કંઈ આ થઈ જશે, પેલો થઈ જશે, નુકસાન થશે. તમે ડેફિનેટલી જે છે એ કરી શકો છો, બરાબર છે? પરંતુ 40થી 50 દિવસ જે છે જ્યાં સુધી ચાલતા હોય ને, જ્યાં સુધી પેલું લોશિયા જે છે નીકળતું હોય ને, ત્યાર સુધી તમારે નોર્મલ સેકસ બિલકુલ નથી કરવાનું. તમે ફોરપ્લે કરી શકો છો, નો ડાઉટ. અને આ ફોરપ્લે જે છે એ પોસ્ટ પાર્ટમ સ્ટ્રેસની કન્ડિશનમાંથી પસાર થતી હોય ને કોઈ પણ પ્રકારની છોકરી, તેમાં પણ ખૂબ જ વધારે સહાયક થાય છે. હવે મિત્રો, તમે કહેશો કે ડોક્ટર સાહેબ, આ પોસ્ટ પાર્ટમ સ્ટ્રેસ જે છે એ કોને કહેવાય? તો હું તમને જણાવી દઉં કે કોઈ પણ છોકરી જ્યારે પહેલી વખત માતા બને ને, પહેલી વખત બાળકને જન્મ આપે ને, ત્યારે તે અનુભવ તેના માટે પહેલી વખત હોય છે, ફર્સ્ટ ટાઈમ. તો એટલા માટે હોર્મોનલ ઇમ્બેલેન્સ થઈ જતું હોય છે. શરીરની અંદર હોર્મોન જે છે તે અપડાઉન જે છે એ ગજબ લેવલના થતા હોય છે, કે જેને કારણે છોકરાને જન્મ આપી દે તો ત્યાર પછી એ અમુક તણાવ, ટેન્શન અને ચિંતામાંથી પસાર થતી હોય છે, પરંતુ એ તમને કહી નથી શકતી. તો જ્યારે તમે ફોરપ્લે કરશો ત્યારે તેને પણ ખૂબ જ સારું લાગશે અને તેને જે આ પોસ્ટપાર્ટમ સ્ટ્રેસનું જે તણાવ છે, ટેન્શન અને ચિંતા છે તે કંઈ ને કંઈ હદે ઓછું કરવામાં પણ મદદ મળશે. મિત્રો, બીજી વસ્તુ હું તમને જણાવી દઉં કે આ થઈ વાત નોર્મલ ડિલિવરીની, બરાબર? હવે આપણે વાત કરીએ સિઝેરિયન ડિલિવરીની. તો સિઝેરિયન ડિલિવરીમાં તમે જોયું હશે કે પેટમાં જે ડૂટીનો ભાગ હોય છે, એટલે કે નેવેલ એરિયા હોય છે, તેની નીચે એક આડો હોરિઝોન્ટલ કટ મારે છે અને તે જગ્યાએથી બાળક જે છે તેને બહાર કાઢે છે. તો એ જે કટ મારેલો હોય, જે ચીરો મારેલો હોય, ત્યાં આપણે ટાંકા લેવાની જરૂર પડે છે, બરાબર? અને આ જે ટાંકા હોય છે 2 મહિના સુધી જે છે એ રૂજાવાની અંદર એને સમય લાગતો હોય છે. તો હવે જો આ 2 મહિના જે છે એ તમે રૂજાવા ના દીધા અને તે પહેલા જ તમે જે છે એ લિંગ યોનિની અંદર નાખી અને જબરદસ્તી સેકસ જે છે એ ફોર્સફુલી કરવા માંડ્યા, તો પછી થશે એવું કે આ ટાંકા જે છે એ તૂટી શકે છે અને તે જગ્યાએ પરુ એટલે કે પસ જે છે જમા થઈ શકે છે અને ઇન્ફેક્શન ભયંકર લેવલનું લાગી શકે છે. તો ત્યાર પછી તમારે ખોટે ખોટું પેઇન સહન કરવું પડશે છોકરીને અને ડોક્ટર જે છે તેને મળવા માટે હોસ્પિટલના ધક્કા જ ખાવામાં તમારો સમય જે છે એ બરબાદ થશે, બરાબર? અને સાથે સહન પણ કરવું પડશે. તો એટલા માટે વિનંતી કરું છું કે સિઝેરિયન જે છે એ થઈ ગયા પછી જ્યાં સુધી 2 મહિનાનો સમય જે છે એ તમારે ટાંકા રૂજાવવામાં એ લે છે અને એ ટાંકા ના રૂજાય ત્યાં સુધી તમારે નોર્મલ સેકસ ભૂલમાં પણ ના કરવો જોઈએ. બીજી વસ્તુ હું તમને જણાવી દઉં કે આપણે સમજીએ છીએ કે 9 મહિનાના પીરિયડ દરમિયાન જે બાળક જે છે એ જ્યારે ગર્ભની અંદર હોય છે તે દરમિયાન ડોક્ટર જે છે સેકસ કરવાની ના પાડે છે. તો એટલા માટે આપણે માનીએ છીએ કે પુરુષ લોકો જે છે તે વારે વારે ઉતાવળા થતા હોય છે અને તેને અઠવાડિયામાં 2 વખત અથવા તો મહિનામાં 4થી 5 વખત જે છે સંબંધ બાંધવા માટે ઈચ્છા થતી હોય છે અને પહેલા બાંધતા પણ હોય છે. પણ જ્યારે એક વખત છોકરી જે છે એ પ્રેગ્નન્ટ થઈ જાય તો ત્યાર પછી 9 મહિના સુધી તેને સંબંધ બાંધવાનો મોકો નથી મળતો, કારણ કે ડોક્ટરે ના પાડેલી હોય છે, બરાબર? તો 9 મહિના પછી જેવો બાળકનો જન્મ થઈ જાય એવા અમુક લોકો જે છે એ અધૂરા થઈ જતા હોય છે કે ભાઈ હવે તો બાળકનો જન્મ થઈ ગયો, હવે આપણે ફરીથી સેકસ જે છે એ કરવાનો મોકો આપણને મળશે, એટલા માટે એ લાગી જતા હોય છે અને જબરદસ્તી ફોર્સફુલી એ લોકો જે છે સેકસ કરતા હોય છે. પરંતુ તમારે એવું ના કરવું જોઈએ.
2 મહિના સુધી જે છે એ ખમી જવું જોઈએ. હવે 9 મહિના તમે ખમ્યા છો તો 2 મહિના વધારે ખમી જાઓ, કારણ કે જો તમે ફોર્સફુલી સેકસ કરવાની કોશિશ કરી તો ટાંકા જે છે તૂટી શકે છે, ત્યાં ઇન્ફેક્શન લાગી શકે છે, પરુ અને પસ જમા થઈ શકે છે. તમે સમજી ગયા? આ ઉપરાંત મિત્રો આપણે વાત કરીએ કે ઘણા લોકો એમ કહે છે કે ભાઈ શું આપણે ઓરલ કરવું જોઈએ? બરાબર? તો ઓરલ તમારે બિલકુલ ના કરવું જોઈએ, કારણ કે એ જે લોશિયા નીકળે છે, મેં તમને વાત કરી ને 40 થી 50 દિવસ દરમિયાન, તે દરમિયાન ત્યાંથી બ્લીડિંગ આવતું હોય છે યોનીમાંથી, અને જે ચામડીના જે નાના નાના ટુકડા હોય છે, સ્કિન ટિશ્યુ તરીકે ઓળખીએ છીએ, તે પણ તેમાંથી બગાડ સ્વરૂપે બહાર નીકળતા હોય છે. તો આ બધી વસ્તુ તમે જો પ્રોટેક્શન વગર તમે ઓરલ સેકસ જે છે કરવાની કોશિશ કરી તો પછી તમને પણ ઇન્ફેક્શન લાગી શકે છે મોઢાની અંદર, બરાબર? એટલા માટે તમારે જે છે આ બધી વસ્તુ અવોઇડ કરવી જોઈએ. બીજી વસ્તુ, અમુક લોકો જે છે એવા ઘણા બધા સવાલ પૂછતા હોય છે કે ભાઈ એમસી પીરિયડ તો બંધ થઈ જાય ને, જ્યારે બાળકનો જન્મ થઈ જાય અને માતા જે છે એ નવા જન્મેલા બાળકને જ્યારે દૂધ પીવડાવતી હોય તો તે દરમિયાન તેને માસિક જે છે નથી આવતા હોતા. હવે આ માસિક જે છે એ ના આવે તો પછી ડિલિવરી જે છે એ બીજી વખત થવાનો અને બીજી વખત બાળક રહેવાનો કે પ્રેગ્નન્સી રહેવાનો ચાન્સીસ નથી. તો એવી રીતે જે છે એ વિચારતા હોય છે અને પ્રોટેક્શન વગર લાગી જતા હોય છે. પરંતુ હું તમને જણાવી દઉં કે આ સાચી વસ્તુ છે કે જ્યાં સુધી માતાના સ્તનમાંથી જ્યાં સુધી દૂધ નીકળે ને ત્યાં સુધી એને માસિક જે છે એ નથી આવતા, બંધ થઈ જાય છે. હવે માસિક બંધ થઈ જાય છે તો એનો મતલબ છે કે તમે સેકસ કરશો તો પછી પ્રેગ્નન્સી નહીં રહે, પરંતુ આ 100% સાચું નથી. અમુક કેસીસની અંદર માસિક જે છે એ બંધ હોવા છતાં પણ પ્રેગ્નન્સી રહી ગઈ એવા કિસ્સાઓ બન્યા છે. તો એટલા માટે હું તમને સલાહ આપું છું કે કોન્ડમ જે છે એ પહેર્યા વગર તમારે ભલે માસિક બંધ હોય, તમારે કોન્ડમ પહેરીને જ તમારે સેકસ જે છે એ કરવું જોઈએ, કોન્ડમ વગર, પ્રોટેક્શન વગર ના કરવું જોઈએ. તો મિત્રો છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.